શિક્ષક દિવસ નિમિત્તે Gandhinagar માં પ્રેરણા સંવાદ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિવાસ સ્થાને આ પ્રેરણા સંવાદ કાર્યક્રમ યોજાનાર છે. શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનારા સાડત્રીસ શિક્ષકો સાથે મુખ્યમંત્રી સંવાદ કરશે અને શિક્ષકો પોતાના અનુભવ અને પોતાના પ્રતિભાવ મુખ્યમંત્રી સાથે શેર કરવાના છે. મુખ્યમંત્રી સાથે સંવાદ કરવા માટે શિક્ષકોમાં ઉત્સાહનો માહોલ છે, ઉત્સુકતા છે. તત્કાલીન સીએમ નરેન્દ્રભાઈ મોદીએ જે પરંપરા શરૂ કરી હતી તે આજના દિવસમાં પણ યથાવત છે. વડાપ્રધાન મોદીએ શિક્ષકોની ભૂમિકાને ખૂબ જ મહત્વ પણ આપેલો છે. તો આપણી સાથે ફોનલાઈન પર પટેલ સ્વાતિબેન જોડાઈ ગયા છે, જેઓ મલિયાધારા પ્રાથમિક શાળાથી આવે છે, નવસારી જિલ્લો છે. સ્વાતિબેન, આપનું Gujarat First માં સ્વાગત છે.
Thank you.
જે આપ મુખ્યમંત્રી સાથે સંવાદ કરવાનો છો, કેટલો ઉત્સાહ છે?
ખૂબ આનંદ લાગણી
સ્વાતિબેન, જ્યારે આપ સીએમ સાહેબ સાથે વાતચીત કરશો, શું સંવાદ આપનો થશે? આપ આપના અનુભવ કઈ રીતે બતાવશો મુખ્યમંત્રી સાહેબને?
તો મુખ્યમંત્રી સાહેબ જોડે જ્યારે અમે મળીશું ને તો મારી શાળાની જે સિદ્ધિઓ છે, જે સરકારશ્રીના કાર્યક્રમો અમલમાં આવ્યા છે અને એમાં અમારી શાળા જે કામગીરી કરી રહી છે એને કેટલા તબક્કે સર કરી સર કરી રહી છે, તો એ બાબતે હું વાતચીત કરીશ. તો થોડી બાબતો હું તમને જણાવું એના માટે. તો પ્રથમ છે તો નામાંકન છે, સ્થાયીકરણ અને ગુણવત્તા. તો એ બાબતમાં જો હું જણાવું તો અમારી શાળામાં શરૂઆતમાં જે છેલ્લા દસ વર્ષથી શાળાની સંખ્યામાં ખૂબ વધારો થઈ રહ્યો છે અને એમાં ખાનગી જે ખાનગી શાળાના જે બાળકો છે એ પણ અમારી શાળામાં એડમિશન લેવા માટે આવી રહ્યા છે. આ છેલ્લા દસ વર્ષથી લગભગ એકસો ને ચોર્યાસી જેટલા બાળકોએ ખાનગી શાળામાંથી અમારી શાળામાં પ્રવેશ લીધો છે. બીજું કે સરકારશ્રીનો એક અભિગમ છે કે સરકારી કર્મચારીઓ છે એમના બાળકો પણ સરકારી શાળાનો જ લાભ લે. તો આ બાબતમાં પણ મારે એ કહેવું છે કે અમારી શાળાની અંદર જે શૈક્ષણિક ગુણવત્તા છે તો એ ગુણવત્તાને કારણે આજુબાજુના જે ગામો છે એ એકવીસ ગામના બાળકો અમારી શાળામાં ભણવા માટે આવી રહ્યા છે અને મારી જે ત્રણસો નવ્વાણું બાળકોની સંખ્યા છે એમાં બસો ને સત્તાણું બાળકો એ આજુબાજુના એકવીસ ગામોમાંથી આવે છે. પ્લસ બીજું એ એની અંદર જે સરકારશ્રીના અલગ અલગ વિભાગની અંદર કામ કરતા જે સરકારી કર્મચારીના બાળકો છે એના સાઠ જેટલા બાળકો આજે અમારી શાળામાં હાલ આ વર્ષે અભ્યાસ કરી રહ્યા છે. તો આ એક નામાંકનમાં અમે સફળતા મેળવી છે અને સરકારશ્રીના અભિગમ જે છે એ સરકારી શાળાના જે લાભો છે એ દરેક બાળક સુધી પહોંચે તો એ માટે અમે પ્રયત્ન કર્યા છે.
બીજી જે વાતો છે, અમારી શાળાની જે વિશેષ બાબત છે, તો હું તમને એ જણાવું કે એસએમસી શાળા વ્યવસ્થાપન સમિતિ એ પણ ખૂબ સહભાગી થઈ છે અમારી શાળા માટે. જ્યારે અમારી શાળા એસઓઈની અંદર ફર્સ્ટ ટાઈમ સિલેક્ટ થઈ બે હજાર એકવીસની અંદર, તો એ સિલેક્ટ કરવામાં આવી, તો એ અંતર્ગત સરકારશ્રીનો જે અભિગમ હતો, એનો જે મોટિવ હતો કે શાળાને ડેવલપ કરવાનો, તો એના અંતર્ગત અમને જ્ઞાનકુંજ જ્ઞાનકુંજ પ્રોજેક્ટ હેઠળ સ્માર્ટ બોર્ડ પણ મળ્યા છે, આઈસીટી લેબ મળી છે, પ્રયોગશાળાના સાધનો મળ્યા છે અને આ સિવાય અનેક જે સુવિધાઓ છે તો એ સુવિધા પણ અમારી શાળાને પ્રોવાઈડ કરવામાં આવી છે સરકારશ્રી તરફથી. અને સરકારશ્રી તરફથી આ સુવિધા મળી એ સિવાયની જે નાની મોટી સુવિધાઓ છે, જેમ કે સીસીટીવી કેમેરા લઈએ, દિવાલ કબાટ છે, ટીવી છે, તો એમાં અમારી એસએમસી સહભાગી બની છે અને લોકફાળાથી અમે આ બધી જે નાની સુવિધાઓ છે, નાની મોટી શક્ય બને એવી સુવિધાઓ અમે લોકફાળાથી ઉપલબ્ધ કરાવી રહ્યા છીએ. અને બીજું જોઈએ તો મારી એસએમસી જે છે, શાળા વ્યવસ્થાપન સમિતિ, એ એક ભંડોળ ભેગું કરે છે જેને આપણે ફિક્સ ડિપોઝિટ કહી શકીએ. તો એ ફિક્સ ડિપોઝિટ અમારી દર વર્ષ માટે મૂકવામાં આવે છે. હાલ એ ફિક્સ ડિપોઝિટ બે લાખ વીસ હજાર જેટલી થઈ ગઈ છે અને એમાંથી જે એક વર્ષનું જે વ્યાજ આવે છે એમાંથી અમે શૈક્ષણિક સિદ્ધિઓ જે છે બાળકોની એને બિરદાવીએ છીએ.
જી
અને આ રીતે એસએમસી અમારી શાળાને નાના મોટા પાયે પણ મદદરૂપ થાય છે અને સરકારશ્રીના જે અભિગમ છે, સરકારશ્રીની જે યોજનાઓ છે એનો લાભ પણ અમારી શાળાને પૂરેપૂરો મળી રહ્યો છે, જેનો લાભ મારા બાળકો, અમારી શાળાના બાળકો લઈ રહ્યા છે. અને આ બધી જે પ્રવૃત્તિઓ છે એના આધારે અમારી શાળા જિલ્લામાં લાઇટ હાઉસ શાળા તરીકે પણ પસંદગી પામેલ છે, કે અમારી શાળા માટે ગૌરવની લાગણી અમે અનુભવીએ છીએ.
જી, આભાર સ્વાતિબેન અમારી સાથે જોડાવા બદલ અને આપ આ રીતે જ શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરતા રહો તે બદલ પણ આપને શુભેચ્છાઓ અને ફરી એકવાર શિક્ષક દિવસની પણ આપને શુભેચ્છાઓ. આભાર અમારી સાથે જોડાવા બદલ. અમારી સાથે વધુ એક શિક્ષક જોડાઈ ગયા છે, સિંધવ સુરેશ કુમાર શિવાભાઈ. સાહેબ, આપનું Gujarat First માં સ્વાગત છે. સાહેબ, પાંચ સપ્ટેમ્બર કે જ્યારે શિક્ષકોનું સન્માન થતું હોય છે, તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સમયગાળાથી આ પરંપરા ચાલતી આવે છે, આજે પણ આ પરંપરા યથાવત છે. આજે આપ સીએમ સાહેબ સાથે મુલાકાત કરવાનો છો, શું કહેશો એ બાબતે આપ?
સર, સાહેબની આ પહેલને હું પહેલા તો ખૂબ જ અંતરાત્માથી વધાવું છું. ગુજરાતના શિક્ષકોનું ગૌરવ વધારનારી આ પળ છે. પાંચમી સપ્ટેમ્બરના દિવસે ખરેખર છેવાડાના અંતરિયાળ વિસ્તારમાં કામ કરતા શિક્ષકોને જ્યારે આજે સીએમ સાહેબ છે એ પ્રોત્સાહિત કરવા જઈ રહ્યા છે, એ આવનારા સમયમાં એક શિક્ષણમાં ઉર્જા જગાડવાનું કામ કરશે.
જી, આપ આપના કેવા અનુભવ જણાવવા માંગશો મુખ્યમંત્રી સાહેબને? આપનો આખો આ કાર્યકાળ કેવો રહ્યો, કેવી રીતે આપ જે ભવિષ્ય છે બાળકોનું તે સુધારી રહ્યા છો?
સર, મારી વાત કરું તો હું પાટણ જિલ્લાના અંતરિયાળ વિસ્તાર સાંતલપુરની પીએમ શ્રી ધોકાવાળા પ્રાથમિક શાળા, જે ભારત પાકિસ્તાન બોર્ડર પર કહી શકાય કે એવા અંતરિયાળ વિસ્તારમાંથી આવું છું. મારી શાળાની કુલ સંખ્યા ચારસો ને ચોરાણું છે અને ખાસ કરીને હું સરકારશ્રી દ્વારા ચાલતી બાહ્ય પરીક્ષાઓ છે, જેમ કે મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા, નેશનલ મીન્સ મેરિટ સ્કોલરશીપની એક પરીક્ષા આવે છે અને મુખ્યમંત્રી જ્ઞાન જ્ઞાન સેતુ પરીક્ષા, ત્રણ પરીક્ષાઓની બાળકોને શાળા સમય બાદ તૈયારી કરાવી છે અને એમાં મને ઘણી સફળતા મળી છે અને એના કારણે મારા બાળકો છે એ અભ્યાસમાં ખૂબ પ્રગતિ કરી રહ્યા છે, પ્રોગ્રેસ કરી રહ્યા છે. મારી શાળાની રજીસ્ટર્ડ સંખ્યામાં પણ ધરખમ વધારો થયો છે. આજુબાજુના વિસ્તારમાં બાળકો પણ આજે મારી શાળામાં એડમિશન લેવા માટે તત્પર બન્યા છે અને ખાસ કરીને જે રિઝલ્ટ મળ્યું છે એને ગામ લોકોએ, આજુબાજુના સાંતલપુર તાલુકાના વિસ્તારના લોકોએ, આગેવાનોએ અને દરેક લોકોએ એને સ્વીકાર્યું છે કે પોતાના બાળકોને સરકારી શાળામાં ભણવા માટે લોકો આકર્ષાયા છે.
બિલકુલ સાહેબ, આજે સાહેબે ઇનિશિયેટિવ લીધું છે મુખ્યમંત્રી સાહેબે કે શિક્ષકો સાથે સંવાદ કરવાનો અને એમને એમને વધારે ઉત્સાહ વધે માટેના પ્રયત્નો કરવાના, એ ઇનિશિયેટિવને તમે કેવી રીતે જોવો છો અને જ્યારે સીએમ સાથે આપની મુલાકાત થવાની છે તેને લઈ આપ કેટલા એક્સાઇટેડ છો?
સીએમ સાહેબનો જે આ ઉદ્દેશ્ય છે એને હું ખૂબ જ એક્સાઇટેડ રહી રહ્યો છું. આનું પરિણામ છે એ આવનારા ભવિષ્યમાં શિક્ષણને વધારે પડતું મહત્વનું કામ વધુ ફાળો આપશે. જોઈએ તો આ જે પરીક્ષાઓ છે એ બાળકો જે બાહ્ય પરીક્ષાઓ જે ક્લિયર કરે છે એ પરીક્ષાઓને સરકાર બાકી એ પરીક્ષામાં સફળતા મેળવીને જે બાળકો મેરિટમાં આવે છે, ખાસ કરીને મુખ્યમંત્રી જ્ઞાન સાધના પરીક્ષા અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ પરીક્ષા, આ બે પરીક્ષાઓમાં જે બાળકો પરીક્ષા આપીને મેરિટની અંદર આવે છે એને સરકારશ્રી તરફથી સ્કોલરશીપ અને રેસિડેન્શિયલ સ્કૂલમાં ભણવા માટેનો વિશેષ લાભ મળે છે અને બાળક છે પોતાનું શિક્ષણ વ્યવસ્થિત રીતે કોઈ પણ પ્રકારના આર્થિક અડચણ વગર પૂરું કરી શકે છે.
બિલકુલ સાહેબ, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ અને આવી રીતે જ આપ બાળકો માટે કામગીરી કરતા રહો, એમનું ભવિષ્ય સુધારતા રહો, એ બાબતે આપણને શુભેચ્છાઓ અને અભિનંદન પણ આપને Gujarat First ની ટીમ પાઠવે છે. આભાર.